પેશન્ટ દવા લેવા આવે ને તો ઘણા પેશન્ટને તો સર એમ કહીશ કે દવા તો લઈ જાઓ, પણ સાથે બુકે વાંચી નાખજો, તમારો સ્ટ્રેસ ઓછો થાય અને બીમારી ઝડપથી રિકવરી થશે. આવો છે સરનો સ્વભાવ. અને સર, તમારો એક્સપિરિયન્સ કયો અમને.
હું ડૉક્ટર મુકેશ માવાણી, સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીમ્બીમાં મેં 10 વર્ષ સેવા આપી છે. 40,000 ડાયાબિટીસના કેસ તેમજ મેં અહીંયા સુરતમાં છેલ્લા 3 વર્ષમાં 500 જેટલા ડાયાબિટીસના કેસ એકદમ સરસ અને પેશન્ટને ખુશી મળે તેમજ પેશન્ટને સેટિસ્ફેક્શન મળે એ પ્રમાણે 500 ફાઇલ કમ્પ્લીટ પૂરી કરેલ છે. તેમજ તમામ પ્રકારના તાવ જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, કમળો બધા કેસ મેં આ સેટઅપમાં એકદમ પેશન્ટની રિક્વાયરમેન્ટ પ્રમાણે, પેશન્ટને મોટી હોસ્પિટલમાં ટ્રાન્સફર ન થવું પડે, પેશન્ટ પાસે મેડિક્લેમની સુવિધા ન હોય એવા કે પેશન્ટને અહીંયા મેં મારી રીતે એકદમ વ્યવસ્થિત રીતે સારવાર આપેલ છે.
મોટી મોટી અને મોંઘી મોંઘી હોસ્પિટલમાંથી જે ટ્રીટમેન્ટ ચાલુ હોય છે ને એ કેન્સલ કરીને લોકો અહીંયા આવેલા, એવા દાખલા અમને છે અને લોકો મળ્યા છે બહાર અમને. તમે પણ સારી એવી સારવાર દેવાના ભાવથી સર અહીંયા સારવાર આપે છે કે જે દર્દી ચાલી ન શકતા એવા આવ્યા હોય અને સારી એમથી સારવાર લઈને અત્યારે પગભર છે. તો તમે પણ આવવું હોય તો એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે સરની સ્ક્રીન ઉપર દર્શાવેલી છે, તમે કોલ કરી શકો અથવા તો રૂબરૂ વિઝિટ કરી શકો.
બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારા ડૉક્ટર, અનુભવી ડૉક્ટર.
મારા ફાધરને ડાયાબિટીસની દવા લેવા આવ્યો છું.
કેવું છે, રાહત થઈ?
હા, બહુ સારું છે કામ. સગા સંબંધી બધા બોમ્બે છે, તે પણ અહીંયા લેવા આવે છે. ત્યાં વર્ષ વર્ષથી દવા લેતા તો પણ સારું નહોતું.
ડાયાબિટીસમાં ફરક પડી ગયો એમ ને?
ડાયાબિટીસમાં બહુ સારામાં સારું કામ છે સાહેબનું.